Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
બોટાદમાં આહિર સમાજના આગેવાન દ્વારા ચારણ સમાજ તેમજ ચારણ જગદંબા વિશે અભદ્ર ટિપ્પણી મામલે બરવાળા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ચારણ સમાજ તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તળાજા ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં આહિર સમાજના આગેવાન ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર દ્વારા અપાયેલ નિવેદન વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર દ્વારા કરાયેલ અભદ્ર ટિપ્પણી અને નિવેદન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં ચારણ સમાજ, રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ સહિતના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કુલદીપ ગઢવી. અને આજે છેલ્લા 2 દિવસ પહેલાં આયર સમાજના તળાજા મુકામે જે સમૂહ લગ્ન યોજાયા હતા, એમાં એક ગીગાભાઈ ભમર નામના વ્યક્તિએ ગઢવી સમાજ વિશે અને આઈમાં જગદંબા સોનલમાં વિશે એ ન બોલવાના શબ્દો બોલ્યા હતા અને જે શબ્દોના લીધે જે નથી સહન થતું ગઢવી સમાજને અને અઢારે વરણને જગદંબાનું આવે ક્યારે સહન નથી કરવાનું. અને જે પણ વ્યક્તિ મા વિશે ખરાબ બોલશે, કોઈ પણ સમાજ વિશે ખરાબ બોલશે તો ક્યારેય સહન નથી કરવાનું. એની માટે આજે અમે બધા ક્ષત્રિય સમાજ અઢારે વરણ સાથે મળીને અમે આજે મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા હતા અને એવી આશા રાખીએ છીએ કે આને જે નિયમના અનુસાર જે સજા થાય એ સજા થાય. અને ખાસ અમને કહેવામાં આવ્યું છે મઢડા સોનલધામ તરફથી કે જે પણ કરો તે નીતિ નિયમમાં અને કાયદેસરની કાર્યવાહી કરજો.